નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયરને લઈને તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ ઉપર મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલમાં ગેસ પંપ પર આગ લાગે ત્યારે એવા સમયે શું કરવું અને સમગ્ર આગ ઉપર કાબુ કઈ રીતે મેળવવો તેને લઈને મોકડ્રીલ યોજાઈ હતી અને ગેસ લીકેજિંગ તેમજ આગની ઘટના બને ત્યારે ગેસ પંપના સ્ટાફની કયા પ્રકારની ભૂમિકા હોવી જોઈએ તેનું માર્ગદર્શન આપતી આ મોકડ્રીલમાં મોડાસા નગરપાલિકા અને એકસો આઠનો સ્ટાફ પણ જોડાયો હતો. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.